અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya.
તું બોલી જા, તું બોલી જા. એનું કયો હોય વાલો કોક જોયે ને તો મને કે કોક.
હવે આ ભાઈ આવ્યા હતા પરમ દિવસે સાંજે આવ્યા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ,
મારું નામ નિકુંજભાઈ, રાજકોટ.
ગામ, તમારું કામ?
કામ નોકરી.
હા, હવે તમને શું તકલીફ હતી,
મને ઊંધો ગેસ ચડતો છ આઠ મહિના થયા.
કેટલા સમયથી? હવે આપણે બે દિવસ એક્યુપ્રેશર કરાવ્યું અને આજે પાછા આવ્યા.
હા
હા, કેટલો ફાયદો?
હા. સાઠથી સિત્તેર ટકા ફાયદો.
રેડી આવ પહેલાં કરતાં?
હા હા
અને તમારે દવા ચાલુ હતી પહેલે દિવસથી જ બંધ કરી દીધી છે ને?
હા
એલોપેથી દવા બંધ છે ને અત્યારે?
હા.
લીધી જ નથી ને બે દિવસથી?
ના.
નકર દરરોજ બે ટીકડી લેવી પડતી ને?
હા.
એક શેની હતી ટીકડી
એક ઊંધા ગેસની હતી, વિચારવાયુની.
અને બીજી? હવે એમાં બેયમાં ફાયદો કમ્પ્લીટ.
હા. હવ.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે ઓલું?
આ અમૃત પુષ્પ કરવું જોઈએ, સારું છે.
તમને ફાયદો થયો એટલે કયો હો ને.
હા હા.
જય દ્વારકાધીશ.